भारत ट्रेन का निर्माण किया गया है जो पूर्णतः भारतीय से निर्मित ट्रेन है ट्रेन ट्रेन एक सेमी हाई स्पीड है, जो हमारे दो महत्वपूर्ण शहर सोमनाथ और साबरमती इनको कनेक्ट करेंग करेगी यह ट्रेन इन दो शहरों के बीच सुबह साबरमती से चलकर बराबर आएगी और शाम को विरावल से वापस साबरमती जाएगी वंदे भारत एक्सप्रेस ट्रेन में सवार होने पर यात्रियों के पास बैठने की व्यवस्था के तहत चेयरकार या एग्जीक्यूटिव चेयरकार का, का विकल्प होता है जिसमें आरामदायक और 360 डिग्री घूमने की सीटें होती हैं ट्रेन में बड़ी बड़ी पारदर्शी खिड़कियां हैं और ये बड़ी बड़ी खिड़कियां बाहर के सुंदर नजारों को प्रस्तुत करती हैं इसके अतिरिक्त इस ट्रेन में अन्य कई सुविधाएं भी हैं जो सफर का और भी आनंददायक बनाती हैं जोड़ वालों कार्यक्रम हुए थे तो गांधी जी जाने के आपने सोमनाथ में वंदन करवा जता हुए ट्रेन સોમનાથથી સાબરમતી કે સાબરમતી સોમનાથ ચાલુ થશે આજથી એવી જ રીતના જે લોકાર્પણ થઈ રહ્યું છે અન્ય જે ડબલિંગ નું કામ છે એ વગેરે હળમકિયાવાળું જે છે આ ખૂબ વિકાસ સૌરાષ્ટ્રમાં રેલવે તંત્રમાં પહેલી વખત થઈ રહ્યો છે ખૂબ આનંદની વાત છે અને આપણે પણ નસીબદાર છે અને અમારી હંમેશા માંગણીઓ રહેતી છે તો હજી પણ હું રૂપાલા સાહેબને રાજકોટથી અને એક સાંજના અમદાવાદ જવા માટે મળશે તો આ બે વંદે ભારત સૌરાષ્ટ્ર મળી એના માટે પણ આપણા રેલવે મિનિસ્ટર અને મોદી સાહેબનો આભાર ધારીને રાષ્ટ્રના રેલવે નવી સુવિધાઓનું લોકાર્પણ ગુજરાતની ધરતી ઉપરથી દાહોદથી કરી રહ્યા છે કાર્યક્રમની સાથે આપણે રાજકોટ રેલવે સ્ટેશનથી જોડાવા માટે એકત્રિત થયા છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્યસભાના મારા સાથીદાર આદરણીય રામભાઈ રેલવેના વરિષ્ઠ અધિકારી વૈષ્ણવજી અમારા કાર્યકર્તાઓ ભાઈ મનીષભાઈ એમભાઈ

જેનું લોકાર્પણ આદરણીય પ્રધાનમંત્રીશ્રીના વડદસ્તે થવાનું છે એમાં દાહોદ મુકામે ઇન્ફ્રાસ્ટ્રકચરનું મેડ ઇન ઇન્ડિયાનું આત્મનિર્ભર ભારતનું એક આગવું સાહસ આજથી લોકાર્પિત થઈ રહ્યું છે એ આપણા સૌ માટે અને રેલવેના અને આદરણીય રેલ શ્રીને હું રાજકોટના સાંસદ તરીકે ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું અને એમનો ગુજરાતની જનતા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું